સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે ટોટલ અઢાર જેટલી ભરતીઓ વિશે માહિતી મેળવવાના છે. આમાં મિત્રો છે જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક, હેડ ક્લાર્ક, computer programmer ઉપરાંત અન્ય કેટલી પોસ્ટ ઉપર છે વિવિધ જિલ્લાઓમાં છે અલગ અલગ ભરતીઓ આવેલી છે. ટોટલ આપણે છે અઢાર ભરતીઓની માહિતી આ એક જ વિડીયોમાં જોવાના છે, જેના હાલ ફોર્મ ભરાઈ રહ્યા છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, વિડીયોમાં પહેલી ભરતી છે તે છે નરોડા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી એપી પટેલ આર્ટ્સ એન્ડ જે છે જે કોલેજ છે, કોમર્સ કોલેજ, તેમાં મિત્રો છે આ ભરતી રહેલી છે. અમદાવાદ ખાતેની મિત્રો આ ભરતી છે. તો આમાં જે પોસ્ટની વાત કરીએ તો જુનિયર ક્લર્ક માટેની એક પોસ્ટ છે અને ઓપન કેટેગરી માટે છે. બીજી પોસ્ટ છે સિનિયર ક્લર્ક માટેની એક જગ્યા ઓપન કેટેગરી માટે અને ત્રીજી છે કોમ્પ્યુટર પ્રોગ્રામરની એક પોસ્ટ ઓપન કેટેગરી માટે છે. ઉપરાંત મિત્રો છે અહીં જુનિયર ક્લર્ક અને સિનિયર ક્લર્કની વાત કરીએ તો બંનેમાં છે સ્નાતક માંગવામાં આવેલું છે અને સાથે સાથે કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલી હોવી જરૂરી છે. હવે મિત્રો, કોમ્પ્યુટર પ્રોગ્રામરની વાત કરીએ તો તેમાં છે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ લાયકાત માંગવામાં આવેલી છે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો વીસથી પાંત્રીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા ધરાવતા ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે. અને તમારે છે અરજી નીચે જે સરનામું આપેલું છે તે સરનામા ઉપર દસ દિવસની અંદર છે તમારે છે આ સરનામા ઉપર છે અરજી આપવાની રહેશે. તો જે પણ ઉમેદવારો અરજી કરવા માંગતા હોય તે નીચેના સરનામા ઉપર અરજી કરવાની રહેશે. સાથે સાથે તમારે છે એક હજાર રૂપિયાનો જે ડિમાન્ડ ડ્રાફ્ટ છે તે કોલેજના નામનો આપવાનો રહેશે આ કવર ભેગો. તો આ પ્રમાણે મિત્રો આ ભરતી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો બીજી ભરતી છે મેઘદૂત એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ડી પીડી પંડ્યા મહિલા કોમર્સ કોલેજ અમદાવાદ માટે છે આ ભરતી છે, જેમાં હેડ ક્લર્કની એક જગ્યા ઓપન કેટેગરી માટે છે. જેમાં જે છે સરકારશ્રીના ધારાધોરણ મુજબ છે સ્નાતકની ડિગ્રી અને કોમ્પ્યુટર જે છે તે પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અને વીસથી પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે. બીજી પોસ્ટ છે જુનિયર ક્લર્કની એક જગ્યા છે ઓપન કેટેગરી માટે, તેમાં પણ જે છે સ્નાતકની ડિગ્રી અને કોમ્પ્યુટર જે છે પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અને વીસથી પાંત્રીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા રાખવામાં આવેલી છે અને સરકારશ્રીના ધારાધોરણ મુજબ છે તેમાં ઉંમર મર્યાદામાં છૂટછાટ જોવા મળવાની છે. ત્યારબાદ હવે મિત્રો આમાં અરજી છે તમે કઈ રીતના કરી શકો તેના વિશે આપણે વાત કરી લઈએ. તો આમાં આમાં પણ મિત્રો છે એક હજાર રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ છે તમારે જે છે રજૂ કરવાનો રહેશે. જેમ અન્ય ભરતીમાં આપણે જોયું તે મુજબ આમાં જે છે ડિમાન્ડ ડ્રાફ્ટ રજૂ કરવાનો રહેશે. દસ દિવસમાં તમારે છે અરજી કરવાની રહેશે અને અહીં તમને જે સરનામું આપેલું છે, આ સરનામા ઉપર છે તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, આ જે કોલેજનું જે સરનામું અમદાવાદનું છે ત્યાં તમારે છે અરજી કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ છે ચારુતર વિદ્યા મંડળમાં મિત્રો છે વલ્લભ વિદ્યાનગરમાં ભરતી છે, જેમાં અલગ અલગ પોસ્ટ માટે અને અલગ અલગ કોલેજમાં ભરતી છે. પેલું છે એ જે છે S M Patel College of Home Science માટે મિત્રો છે લેબોરેટરી આસિસ્ટન્ટની જે છે અલગ અલગ છે. દિવ્યાંગજન માટે એક જગ્યા છે અને એક બિન અનામત માટે એક જગ્યા છે. ત્યારબાદ બીજી છે મિત્રો બીજે વાણિજ્ય મહાવિદ્યાલય, નાના બજાર, વલ્લભ વિદ્યાનગરમાં જુનિયર ક્લર્ક માટેની દિવ્યાંગ ઉમેદવાર માટે અને સિનિયર ક્લર્કની બિન અનામત કેટેગરી માટે એક જગ્યા રહેલી છે. મિત્રો, આમાં જે છે આપણે લેબ લેબ લેબોરેટરી આસિસ્ટન્ટમાં મિત્રો છે હ્યુમન ડેવલપમેન્ટ જે છે અને જે છે લેબોરેટરી આસિસ્ટન્ટ માટે છે ફૂડ એન્ડ ન્યુટ્રિશનનો કોર્સ કરેલો હોવો જોઈએ. જુનિયર ક્લાર્કમાં મિત્રો છે સ્નાતક માગેલું છે બંનેમાં, જુનિયર ક્લાર્ક અને સિનિયર ક્લાર્કમાં, અને કોમ્પ્યુટર વિષય જે છે પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. ત્યારબાદ આગળ વાત કરીએ આમાં તો આગળ છે ત્રીજી છે હેડ ક્લર્કની છે, તે છે વિઠ્ઠલભાઈ પટેલ એન જે છે રાજરત્ન પીટી પીટી પટેલ સાયન્સ કોલેજમાં ભરતી છે, જેમાં હેડ ક્લાર્ક અને લેબોરેટરી આસિસ્ટન્ટની જગ્યા છે. બિન અનામત કેટેગરી અને એસસીબીસીમાં મિત્રો છે લેબોરેટરી આસિસ્ટન્ટની જગ્યા છે. હેડ ક્લાર્કમાં સ્નાતક અને કોમ્પ્યુટર વિષય પાસ કરેલો હોવો જોઈએ અને લેબોરેટરી આસિસ્ટન્ટમાં માઇક્રોબાયોલોજી છે તેમાં સ્નાતક હોવા જરૂરી છે. હવે અરજી તમે મિત્રો છે દસ દિવસની અંદર છે અરજી કરવાની રહેશે અને અરજી તમારે છે અહીં સરનામું આપેલું છે તે સરનામા પર અરજી છે કરવાની રહેશે. અહીં તમને જે છે સરનામું આપેલું છે જે કોલેજનું, તે સરનામા પર છે તમારે જે છે સામે અરજી કરવાની રહેશે, જે તે કોલેજમાં અરજી કરો તેમાં. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ જે ભરતી છે તે છે શ્રી રામકૃષ્ણ સેવા મંડળ, આણંદ ખાતે મિત્રો આ ભરતી છે, જેમાં આણંદ આણંદ કોમર્સ કોલેજમાં છે તે સિનિયર ક્લર્ક અને હેડ ક્લર્કની એક એક જગ્યા છે, ઓપન કેટેગરી માટે છે અને છવ્વીસ હજાર રૂપિયા ફિક્સ પગાર જે છે સિનિયર ક્લર્ક માટે અને હેડ ક્લર્ક માટે ચાલીસ હજાર આઠસો જેવો પગાર ધોરણ છે આપવામાં આવશે. બીજી છે આણંદની લો કોલેજમાં જગ્યા છે, તેમાં જુનિયર ક્લર્ક અને હેડ ક્લર્કની છે, જેમાં ઈડબ્લ્યુએસની જે છે ને ઓપન કેટેગરીમાં બંનેમાં એક એક જગ્યા છે. તેમાં પણ જે છે સિનિયર ક્લર્કમાં છવ્વીસ અને હેડ ક્લર્કમાં ચાલીસ આઠસો જેવો પગાર ધોરણ આપવામાં આવશે. ત્રીજી છે મિત્રો આણંદ આર્ટ્સ કોલેજમાં જગ્યા છે, હેડ ક્લર્ક માટેની એક જગ્યા છે ઓપન કેટેગરી માટે અને ચાલીસ હજાર આઠસો જેવો છે આમાં પગાર ધોરણ આપવામાં આવશે. ત્યારબાદ આણંદ એજ્યુકેશન કોલેજમાં મિત્રો છે જગ્યા છે, સિનિયર ક્લર્ક માટેની એક જગ્યા છે અને ઓપન કેટેગરી માટે છે અને છવ્વીસ હજાર રૂપિયા ફિક્સ પગાર છે આમાં આપવામાં આવશે. હવે મિત્રો, આમાં તમારે છે અરજી કરવી હોય તો કઈ રીતના અરજી કરી શકો? તો અહીં તમને છે વિવિધ જે છે માહિતી આપેલી છે. તેમાં ખાસ તો તમારે છે પંદર દિવસની અંદર છે અરજી કરવાની રહેશે અને એક હજાર રૂપિયાનો જે ડિમાન્ડ ડ્રાફ્ટ છે આ કોલેજના નામનો, જે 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 તે કોલેજમાં તમે એપ્લાય કરો તેનો જે છે તમારે આપવાનો રહેશે આ કવર ભેગો. અહીં મિત્રો તમને સરનામું આપેલું છે, શ્રી રામકૃષ્ણ સેવા મંડળ, S R K S A camp campus, town hall સામે, આણંદ ખાતે. આ સરનામા પર છે તમારે અરજી મોકલવાની રહેશે. ત્યારબાદ આગળ મિત્રો ભરતી વિશે વાત કરીએ તો સરદાર પટેલ જે છે એજ્યુકેશન ટ્રસ્ટ આણંદ ખાતે ભરતી છે, જેમાં જે છે સિનિયર ક્લર્ક માટેની જગ્યા છે, head clerk, senior clerk, junior junior clerk, એમાં અલગ અલગ કોલેજમાં અલગ અલગ છે. અહીં તમે જોઈ શકો છો, આર્ટ્સ કોલેજમાં સિનિયર ક્લર્કની એક જગ્યા છે બિન અનામત માટે. બીજું છે જે છે C P Patel and F S Shah commerce કોલેજમાં છે હેડ ક્લર્ક હેડ ક્લર્ક અને સિનિયર ક્લર્ક અને જુનિયર ક્લર્કની એક એક જગ્યા છે બિન અનામત માટે છે. અને જુનિયર ક્લર્કની મિત્રો છે જે છે ઓછી દ્રષ્ટિવાળા માટે જગ્યા રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં તમારે અરજી કરવી હોય તો કઈ રીતના કરી શકો? તો અરજી તમારે છે પંદર દિવસની અંદર અરજી કરવાની રહેશે અને તમારે છે એક હજાર રૂપિયાનો જે છે ડિમાન્ડ ડ્રાફ્ટ છે જે બિન અનામત વાળા અને અનામત કેટેગરીવાળાને આઠસો રૂપિયાનો છે તે આ જે છે કોલેજના નામનો આપવાનો રહેશે. આ માટે અરજી મોકલવાનું સરનામું આપેલું છે, ત્યાં ત્યાં તમારે છે અરજી મોકલવાની રહેશે. ત્યારબાદ આગળ આપણે ભરતી વિશે વાત કરીએ તો આગળ ભરતી છે જુનિયર ક્લાર્કની એક જગ્યા માટે, જે છે બીલીમોરા ખાતે મિત્રો જગ્યા છે. જુનિયર ક્લાર્ક માટેની છે એક જગ્યા ઉપર ભરતી છે, જે દિવ્યાંગજન માટેની ખાસ ઝુંબેશ હેઠળ આ ભરતી રહેલી છે અને સરકારશ્રીના ધારાધોરણ મુજબ સ્નાતક અને કોમ્પ્યુટર વિષય પાસ કરેલું હોવું જોઈએ. છવ્વીસ હજાર રૂપિયા ફિક્સ પગાર આપવામાં આવશે અને વયમર્યાદા છે ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ મુજબ રાખવામાં આવેલી છે. આમાં પણ મિત્રો છે તમારે એક હજાર રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ છે તે કોલેજના નામનો છે આપવાનો રહેશે. અને જે છે અરજી મોકલવાનું જે સરનામું અહીં બિલીમોરા વિભાગ કેળવણી મંડળ, બિલીમોરા કોલેજ કેમ્પસ, મોરારજી દેસાઈ માર્ગ, બિલીમોરા, તાલુકો ગણદેવી, જિલ્લો નવસારી, પિનકોડ ત્રણ નવ છ ત્રણ બે એક. આ સરનામા પર છે તમારે અરજી છે તે કરવાની રહેશે પંદર દિવસની અંદર. પંદર દિવસમાં અરજી તમારે મોકલવાની રહેશે. ત્યારબાદ આગળ ભરતી વિશે વાત કરીએ તો આગળ ભરતી છે મિત્રો તે છે અહીં તમને આપેલું છે તે મહેસાણામાં છે મિત્રો ભરતી છે. મહેસાણા જિલ્લામાં જે છે જે પ્રિન્સિપલ જે પ્રમુખ સ્વામી science and H D Patel arts and જે છે કોમર્સ કોલેજમાં મિત્રો આ ભરતી છે. તેમાં જે તમે જોઈ શકો છો, વેબ આસિસ્ટન્ટની એક જગ્યા છે. બીએસસી ભૌતિકશાસ્ત્રમાં કરેલું હોવું જોઈએ અને છવ્વીસ હજાર રૂપિયા પગાર છે. બીજી છે લેબો લેબ આસિસ્ટન્ટની એસઈબીસીમાં એક જગ્યા છે. બીએસસી જે છે જે તે કરેલું હોવું જોઈએ અને છવ્વીસ હજાર રૂપિયા પગાર ધોરણ છે. ત્રીજું છે ઇલેક્ટ્રિશિયનની એક જગ્યા છે, જેમાં આઈટીઆઈમાં જે ઇલેક્ટ્રિશિયનનો કોર્સ કરેલો હોવો જોઈએ અને છવ્વીસ હજાર રૂપિયા પગાર ધોરણ છે. અને ચોથું છે સ્ટોર કીપરની ઓપન કેટેગરી માટે એક જગ્યા છે, જેમાં જે છે સ્નાતકની ડિગ્રી કરેલી હોવી જોઈએ, બીએસસીમાં સ્નાતક કરેલું હોવું જોઈએ, છવ્વીસ હજાર રૂપિયા પગાર ધોરણ છે આપવામાં આવશે. આમાં મિત્રો છે તમારે છે અરજી જે છે નીચેના સરનામા ઉપર મોકલવાની રહેશે. બિન અનામત કેટેગરીવાળાએ પાંચસો રૂપિયા અને અનામત કેટેગરીવાળાએ છે ચારસો રૂપિયા છે તેનો ડિમાન્ડ ડ્રાફ્ટ સાથે મોકલવાનો રહેશે અને પંદર દિવસની અંદર અરજી છે, અહીં અરજી મોકલવાનું સરનામું આપેલું છે, આ સરનામા ઉપર અરજી છે તમારે મોકલવાની રહેશે, આ નીચેના સરનામા ઉપર. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ ભરતી છે બીલીમોરા વિભાગમાં જે છે અલગ અલગ પોસ્ટ માટે જે ભરતી જાહેર કરવામાં આવી છે તેના વિશે વાત કરીએ તો જુનિયર ક્લર્ક માટેની, સિનિયર ક્લર્ક માટેની અને લેબ આસિસ્ટન્ટ માટેની જગ્યા બહાર પડી છે. Junior clerk, senior clerk open કેટેગરીમાં એક એક જગ્યા છે અને સ્નાતકની ડિગ્રી અને છે કોમ્પ્યુટર વિષય કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અને છવ્વીસ હજાર રૂપિયા જે છે પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ઉપર ભરતી કરવામાં આવશે. લેબ આસિસ્ટન્ટની એસટી જે છે કેટેગરીમાં જગ્યા છે, એક જગ્યા ઉપર ભરતી છે, જેમાં સરકારશ્રીના ધારાધોરણ મુજબ છે તે જે જે સંબંધિત વિષયમાં મિત્રો છે સ્નાતકની ડિગ્રી, એટલે કે સાયન્સમાં તમે છે તે આમાં સ્નાતક થયેલ હોવો જોઈએ અને વનસ્પતિ શાસ્ત્ર વિષય સાથે, અને અહીં છે તમને તે છવ્વીસ હજાર રૂપિયા ફિક્સ પગાર આપવામાં આવશે. આમાં પણ મિત્રો છે હજાર રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ છે કોલેજના નામનો તમારે છે મોકલવાનો રહેશે અને અહીં તમારે છે સરનામું જે આપેલું છે તે સરનામા ઉપર તમારે છે અરજી મોકલવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આગળ ભરતી છે સીડી પટેલ જે છે જે કોલેજમાં મિત્રો ભરતી છે, તેમાં તમે જોઈ શકો છો અલગ અલગ છે, હેડ ક્લર્ક છે, જુનિયર ક્લર્ક છે, કોમ્પ્યુટર પ્રોગ્રામરની છે, જુનિયર ક્લર્કની છે, લેબ આસિસ્ટન્ટ જુનિયર ક્લર્કની અલગ અલગ પોસ્ટ ઉપર ભરતી રહેલી છે. અને અહીં તમે જોઈ શકો છો કે સ્નાતકની જે છે જુનિયર ક્લર્કને હેડ ક્લર્ક માટે સ્નાતક જે લાયકાત રાખવામાં આવેલી છે અને જે છે કોમ્પ્યુટર પ્રોગ્રામર માટે છે માન્ય યુનિવર્સિટીમાં કોમ્પ્યુટર એન્જિનિયરિંગની મિત્રો છે લાયકાત માગવામાં આવેલી છે. આ ઉપરાંત જુનિયર ક્લર્કની તમે વાત કરીએ તો આપણે જે સ્નાતક હોય છે તે એપ્લાય કરી શકે છે. આ માટે તમને છે અહીં વધુ માહિતી આપેલી છે.
ત્યાંથી તમે છે આની જે છે માહિતી મેળવી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ ભરતી છે ધર્મસિંહ દેસાઈ ફાઉન્ડેશન સંચાલિત જે છે બિન સરકારી અનુદાનિત કોલેજમાં વર્ગ ત્રણની જગ્યા ભરવા માટે છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. નડિયાદ ખાતે મિત્રો આ ભરતી છે, જેમાં જે છે હેડ ક્લર્કની એક જગ્યા છે, જેમાં જે છે સ્નાતક કરેલું હોવું જોઈએ લાયકાત અને જે છે કોમ્પ્યુટર જે છે વિષયનું જે જ્ઞાન હોવું આવશ્યક છે, એટલે કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. પગાર છે સરકારશ્રીના ધારાધોરણ મુજબ આપવામાં આવશે અને વીસથી પાંત્રીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા રાખવામાં આવેલી છે. કોમ્પ્યુટર ઓપરેટરમાં એક જગ્યા છે, ઓપન કેટેગરી માટે જગ્યા છે, જેમાં જે છે કોમ્પ્યુટર સાયન્સ અથવા તો ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં સ્નાતકની ડિગ્રી કરેલ હોય તો તમે છે આમાં એપ્લાય કરી શકો છો. આમાં પણ મિત્રો છે તમારે જે છે અરજી જે છે નીચેના સરનામા પર મોકલવાની રહેશે. આ માટે તમારે જે છે જે પાંચસો રૂપિયાનો જે છે જે ડિમાન્ડ ડ્રાફ્ટ છે તે યુનિવર્સિટી એટલે કોલેજના નામનો છે તે મોકલવાનો રહેશે. અહીં સરનામું આપેલું છે, આ સરનામા ઉપર છે તમારે અરજી મોકલવાની રહેશે. સાથે પાંચસો રૂપિયાનો જે છે ડિમાન્ડ ડ્રાફ્ટ કોલેજના નામનો મોકલવાનો રહેશે અને દસ દિવસની અંદર તમારે છે અરજી કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો દહેગામ તાલુકો એજ્યુકેશન સોસાયટી સંચાલિત જે છે મિત્રો દહેગામ ખાતે જે છે આ ભરતી રહેલી છે, જેમાં આપણે વાત કરીએ તો સિનિયર ક્લર્ક માટેની એક જગ્યા અને હેડ ક્લર્ક માટેની એક એક જગ્યા છે. બંને ઓપન કેટેગરી માટે છે, લાયકાત સ્નાતક છે અને વીસથી પાંત્રીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા રાખવામાં આવેલી છે અને ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ મુજબ છે જેમાં છૂટછાટ જોવા મળવાની છે. આમાં મિત્રો તમારે છે જે છે અરજી કરવી હોય તો કઈ રીતના અરજી છે તમે કરી શકો છો. તો અરજી કરવા માટે આપણે જે છે દસ દિવસની અંદર તમારે છે આની અરજી કરવાની રહેશે રજિસ્ટર્ડ પોસ્ટ આઈડીથી, અને જેમાં તમારે છે ચાલીસ રૂપિયાની જે ટિકિટ જે છે ચોંટાડવાની રહેશે અને પાંચસો રૂપિયાનો નોન રિફંડેબલ ડિમાન્ડ ડ્રાફ્ટ છે કોલેજના નામનો છે તમારે મોકલવાનો રહેશે. તો આ કોલેજના સરનામા પર તમારે છે અરજી કરવાની રહેશે. ત્યારબાદ આગળ ભરતી વિશે આપણે વાત કરીએ તો આગળ ભરતી છે સરસ્વતી વન વિદ્યા મંડળ સંચાલિત જે છે Arts and Commerce College Mandvi, જિલ્લો સુરત ખાતે આ ભરતી છે. જુનિયર ક્લાર્કની એક જગ્યા એક જગ્યા છે એસટી કેટેગરીમાં, સિનિયર ક્લાર્કની ઓપન કેટેગરીમાં એક જગ્યા છે અને હેડ ક્લાર્કની ઓપન કેટેગરીમાં એક જગ્યા છે. હેડ ક્લાર્કમાં મિત્રો છે ચાલીસ હજાર આઠસો આપવામાં આવશે અને જુનિયર અને સિનિયર ક્લાર્કમાં છવ્વીસ હજાર રૂપિયા છે પગાર ધોરણ આપવામાં આવશે. આમાં મિત્રો છે સ્નાતક, ત્રણેયમાં સ્નાતક જે છે લાયકાત છે અને તે કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અને ગૌણ સેવા પસંદગીના નિયમ મુજબ વીસથી પાંત્રીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા રાખવામાં આવેલી છે અને ઉંમર મર્યાદામાં છૂટછાટ તમને જોવા મળવાની છે. આમાં પણ અરજી તમારે કરવી હોય તો અરજી તમારે છે જે છે જે ડિમાન્ડ ડ્રાફ્ટ મોકલવાનો રહેશે કોલેજના નામનો ચારસો રૂપિયાનો અને તમારે છે રજિસ્ટર પોસ્ટ આઈડીથી અરજી છે તે કરવાની રહેશે. તો નીચે જે સરનામું આપેલું છે તે સરનામા પર છે તમારે દસ દિવસના રજિસ્ટર પોસ્ટ આઈડીથી અરજી છે મોકલવાની રહેશે. ત્યારબાદ આગળ ભરતી વિશે વાત કરીએ તો આગળ જે ભરતી છે ભરતી છે તેના વિશે આપણે વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો, વિવિધ પોસ્ટ માટે ભરતી છે. Junior clerk, junior clerk, senior clerk અને કોમ્પ્યુટર પ્રોગ્રામર માટેની આ ભરતી રહેલી છે. આ ભરતી મિત્રો જે છે ક્યાં છે? તો આ ભરતી આપણે અહીં જોઈએ તો આ ભરતી છે ધંધુકા તાલુકામાં મિત્રો આ ભરતી રહેલી છે, જેમાં તમને છે વિવિધ પોસ્ટ આપેલી છે, જેમાં તમારે છે અરજી તમે કરી શકો છો. અરજી તમે છે ધંધુકા જે છે જે છે આ કોલેજ માટે ધંધુકા તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી કિશનદાસ જે છે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ધંધુકા ખાતે આ ભરતી રહેલી છે. આમાં મિત્રો વધારે માહિતી આપેલ નથી, આ માહિતી આપેલી છે, તેમાં તમે અરજી કરી શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ ભરતી છે શ્રી કન્યા કેળવણી મંડળ ઊંઝા સંચાલિત જે છે જે એમ પટેલ આર્ટ્સ એન્ડ શ્રીમતી એમ એન પટેલ કોમર્સ કોલેજમાં છે ઊંઝા ખાતે મિત્રો આ ભરતી રહેલી છે. જુનિયર ક્લર્ક, હેડ ક્લર્ક અને લેબ આસિસ્ટન્ટની એક એક જગ્યા છે. ત્રણે ત્રણ છે મિત્રો બિન અનામત કેટેગરીમાં છે. જુનિયર ક્લર્કમાં છવ્વીસ હજાર રૂપિયા, હેડ ક્લર્કમાં ચાલીસ હજાર અને જે છે લેબ આસિસ્ટન્ટ માટે છે છવ્વીસ હજાર રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે. હેડ ક્લર્ક અને જુનિયર ક્લર્કમાં મિત્રો છે સ્નાતકની પદવી અને કોમ્પ્યુટર વિશે પાસ કરેલું હોવું જોઈએ અને લેબ આસિસ્ટન્ટ માટે છે તે જે ગૃહ વિજ્ઞાન વિજ્ઞાન વિષયમાં છે સ્નાતક કરેલું હોવું જોઈએ, સાથે કોમ્પ્યુટરનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. તો પંદર દિવસમાં મિત્રો છે અરજી મોકલવાની રહેશે અને પાંચસો રૂપિયાનો જે ડિમાન્ડ ડ્રાફ્ટ છે તમારે કોલેજના નામનો છે મોકલવાનો રહેશે. નીચે સરનામું આપેલું છે તે સરનામા ઉપર છે તમારે અરજી છે આ સરનામા ઉપર અરજી કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ છે મિત્રો બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ સંચાલિત R R Mehta College of Science and C L Parikh College of Commerce Palanpur માટે મિત્રો ભરતી છે. લેબ આસિસ્ટન્ટની લેબ આસિસ્ટન્ટની અને પ્લાન્ટ કલેક્ટરની. લેબ આસિસ્ટન્ટની બે છે ઓપન કેટેગરીમાં, લેબ આસિસ્ટન્ટની એક જગ્યા છે બિન અનામત એટલે કે ઓપન કેટેગરીમાં અને પ્લાન્ટ કલેક્ટરની છે એ પણ એક જગ્યા બિન અનામત કેટેગરીમાં છે. લેબ આસિસ્ટન્ટમાં મિત્રો છે તે ભૌતિક શાસ્ત્રમાં જે છે સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ.
અને આમાં બીજા લેબ આસિસ્ટન્ટમાં મિત્રો છે વનસ્પતિ શાસ્ત્રમાં સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ અને જે છે પ્લાન્ટ કલેક્ટરમાં છે મિત્રો વનસ્પતિ વિષયમાં સ્નાતકની ડિગ્રી ઉપરાંત ગુજરાત સરકારના માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. બધામાં મિત્રો છે વીસથી પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવાર છે એપ્લાય કરી શકે છે. હવે મિત્રો, આમાં અરજી તમારે કરવી હોય તો કઈ રીતના અરજી કરી શકો છો? તો પાંચસો રૂપિયાનો તમારે છે નોન રિફંડેબલ ડિમાન્ડ ડ્રાફ્ટ છે, આમાં જે છે તમે અરજીનું કવર મોકલો તેમાં મોકલવાનો રહેશે. જે કોલેજના નામનું જે સરનામું આપેલું છે ત્યાં તમારે છે તે આ સરનામા ઉપર છે આ કવર છે મોકલવાનું રહેશે. પંદર દિવસની અંદર છે તમારે આની અરજી કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ ભરતી છે મિત્રો, ઉત્તર પૂર્વ ગુજરાતના ઉચ્ચ કેળવણી મંડળ સંચાલિત Shri U P Arts and Shrimati M G Panchal Science and V L Shah Commerce College Pilwad માટે ઉચ્ચ શિક્ષણ કમિશનની જે છે ભરતી રહેલી છે. પિલવાડ ખાતે મિત્રો આ ભરતી રહેલી છે, મહેસાણા ખાતે. તો તેમાં જુનિયર ક્લર્કની જે છે જગ્યા છે, હેડ ક્લર્કની, લેબ આસિસ્ટન્ટની અને જે છે ગેસ મિકેનિકની ભરતી રહેલી છે. એ તમે જોઈ શકો છો, જે છે જુનિયર ક્લર્ક, હેડ ક્લર્ક અને સિનિયર ક્લર્ક માટે મિત્રો છે જુનિયર ક્લર્ક અને હેડ ક્લર્ક માટે સ્નાતકની ડિગ્રી છે. લેબ આસિસ્ટન્ટ માટે છે જે છે કેમેસ્ટ્રીમાં બીએસસી કરેલું હોવું જોઈએ અને જે છે ગ્રેસ મિકેનિક માટે છે જે ITI મિકેનિક્સનો જે છે કોર્સ કરેલો હોવો જોઈએ. અહીં તમને જોઈ શકો છો, છવ્વીસ હજાર રૂપિયા જે છે તે જુનિયર ક્લર્કને છે માટે છે, હેડ ક્લર્ક માટે ચાલીસ હજાર રૂપિયા છે. લેબ આસિસ્ટન્ટ અને છે ગ્રેસ મિકેનિક માટે પણ છવ્વીસ હજાર જે છે પગાર ધોરણ રહેવાનો રહેશે. આ માટે તમારે છે અરજી કરવી હોય તો તમને નીચે સરનામું આપેલું છે, તે સરનામા પર અરજી કરવાની રહેશે. પાંચસો રૂપિયાનો અનામત કેટેગરી, બિન અનામત કેટેગરી માટે અને અનામત કેટેગરી માટે ચારસો રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ છે તે આ અરજી સાથે મોકલવાનો રહેશે અને પંદર દિવસની અંદર છે તમારે અરજી મોકલવાની રહેશે. સરનામું નીચે આપેલું છે તે સરનામા પર છે અરજી મોકલવાની રહેશે, સ્પીડ પોસ્ટ અથવા તો રજિસ્ટર પોસ્ટ આઈડીથી. ત્યારબાદ આગળ વાત કરીએ તો સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ કાંકણપુર સંચાલિત મિત્રો છે જે જે L K Kotecha Arts and Shrimati S H Gardi Commerce કોલેજમાં કાંકણપુર ખાતે મિત્રો આ ભરતી છે. તેમાં જુનિયર ક્લર્ક માટેની એક ઓપન કેટેગરી માટે અને એક દિવ્યાંગ માટે છે આ ભરતી છે, જેમાં સ્નાતક અને કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જરૂરી છે. આ માટે તમારે અરજી કરવી હોય તો નીચે સરનામું આપેલું છે, તે સરનામા પર તમારે અરજી કરવાની રહેશે.
ત્યારબાદ આગળ ભરતીની વાત કરીએ તો બિલીમોરા વિભાગ કેળવણી મંડળ બિલીમોરા સંચાલિત વી એસ પટેલ કોલેજમાં ભરતી છે. જુનિયર ક્લર્ક, સિનિયર ક્લર્ક અને લેબ આસિસ્ટન્ટ વિષય વનસ્પતિ શાસ્ત્રમાં ભરતી છે. બંને ઓપન કેટેગરીમાં જુનિયર ક્લર્ક, સિનિયર ક્લર્કની જગ્યા છે અને લેબ આસિસ્ટન્ટની એસટી કેટેગરીમાં એક જગ્યા છે. ત્રણેયમાં એક એક જગ્યાઓ રહેલી છે. જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્કમાં સ્નાતકની ડિગ્રી અને કોમ્પ્યુટર વિષય પાસ કરેલો હોવું જોઈએ અને લેબ આસિસ્ટન્ટમાં સ્નાતકની ડિગ્રી જે છે વનસ્પતિ શાસ્ત્રમાં કરેલી હોવી જોઈએ. છવ્વીસ હજાર રૂપિયા પગાર ધોરણ છે, ફિક્સ બધેમાં આપવામાં આવશે અને ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ મુજબ છે વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે. આ ઉપરાંત પંદર દિવસની અંદર તમારે છે આની અરજી કરવાની રહેશે. એ સરનામું આપેલું છે. આ અરજી કરવાનું સરનામા ઉપર છે તમારે જે છે અરજી મોકલવાની રહેશે. આ સરનામું આપેલું છે, ત્યાં તમારે છે અરજી મોકલવાની રહેશે.